ઓપરેશન સિંદૂર પછી પાકિસ્તાને ભારત પર હુમલો કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો છે. ગુરુવારે સવારે ભારતે પાકિસ્તાનની વાયુ સંરક્ષણ પ્રણાલીનો નાશ કર્યો છે. બુધવારે મોડી રાત્રે પાકિસ્તાનની સેનાએ 15 ભારતીય લશ્કરી ઠેકાણાઓ પર હુમલો કર્યા પછી ભારતીય સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. ભારતે S-400 air defence સિસ્ટમથી હુમલાઓ નિષ્ફળ કર્યા. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. સંરક્ષણ મંત્રાલયે બપોરે 2:30 વાગે આ કાર્યવાહીની માહિતી આપી અને સંરક્ષણ મંત્રાલયે કહ્યું કે 7મી મેની રાત્રે પાકિસ્તાને ઉત્તર અને પશ્ચિમ ભારતના શહેરોને નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો, જેમાં અવંતીપુરા, શ્રીનગર, જમ્મુ, અમૃતસર, પઠાણકોટ, જલંધર, કપૂરથલા, આદમપુર, લુધિયાણા, ચંદીગઢ, ફલોદી, ભટિંડા, નાલ, ઉત્તરલાઈ અને ભુજમાં ડ્રોન અને મિસાઇલ છોડવામાં આવી હતી. ભારતીય સેનાએ પહેલાથી જ બોર્ડર પર રશિયા પાસેથી ખરીદેલી S-400 air defence missile સિસ્ટમને તૈનાત કરી રાખી છે. જેવો મિસાઇલથી હુમલો કરવામાં આવ્યો, આ સિસ્ટમને એક્ટિવ કરી દેવામાં આવી. ભારતીય સશસ્ત્ર દળોએ પાકિસ્તાનમાં અનેક સ્થળોએ હવાઈ સંરક્ષણ રડાર અને સિસ્ટમોને નિશાન બનાવવા માટે હેરોપ ડ્રોનનો ઉપયોગ કર્યો હતો. આ દરમિયાન પાકિસ્તાન નિયંત્રણ રેખા લોક પર ગોળીબાર કરી રહ્યું છે, જેમાં જમ્મુ અને કાશ્મીર, બારામુલ્લા, પૂંછ, કુપવાડા, ઉરી, મેધાર અને રાજૌરી સેક્ટરમાં હેવી ફાયરિંગ કરી રહી છે. ભારતીય સેના પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી રહી છે. પળ પળની અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.